અને એક ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી અને એસટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આદિપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી મારું નામ સતીશભાઈ સોનોણે બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવ તમે જાણો છો પેલી ઓગસ્ટ ના દિવસે ભારતના ઉચ્ચ ન્યાયાલયે જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે एससी एसटी નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આદેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આભર્છત થાય છે જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે એમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાની સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણના લીધે એસસી એસટી સમાજને જે નોકરી અથવા શિક્ષણ મળતું તું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક રોકામાં છે

નિવેદન આપવાના છે જો